દયા, દાન અને દાતારી. દયા, દાન, દાતારી, માન, મર્યાદા અને મોભો, વટ, વચન ને વિવેક. આ ભજન એટલા તમે સાંભળો છો અહીંયા આ પરંગણામાં, એ તમારો વિવેક છે. હા, બાકી બાઈ બધી સંતવાણી ત્યાં હાલતી નથી હો બાપુ. આ તમે સાંભળો છો, તમને લાખ વંદન કરું, તમારી જનેતાને 1.25 લાખ વંદન. શું કામ કે એક સમય તો બાપુ એવો આવશે કે તમારે ભજનની નજીક જીવવું પડશે, જીવવું પડશે, જીવવું પડશે. એમાં કોઈના બાપનું નહીં હાલે ભાઈ. સંતોની નજીક રહેવું પડશે, ભજનની નજીક જીવવું પડશે. આ કોરોના કાળ આવ્યો, કેટલા જણા ભજન બાજુ વળી ગયા. ભગવાન એનોય છે સાહેબ, એ નથી બદલાણો, આજનો માણસ બદલાણો છે. એટલે ભગવાન થોડા થોડા ટકોર કરે આમાં, હજી ભજન બાજુ વળતો, હજી ભજન બાજુ વળતો, હજી ભજન બાજુ વળતો. હે, પણ ઉપરથી તમને કહું સર્કિટ જ નો ફિટ કર્યું હોય, શું કરો તમે આમાં? હે, ભજન બહુ ઓછા હાલે સાહેબ. હું તો કાયમ કહું છું, જેની પાસે ભજનના વજન હશે ને એનો કોઈ વાળ વાંકો નહીં કરી શકે. હે, દેવાજ પંડિતની વાણી છે સાહેબ, દેવાજ પંડિતની વાણી છે. હજી તો કળજુગ આ તો હજી પાપા પગલી ભરે બાપુ. અને જેથી કળજુગ ભવડો લઈ જાહે ને, અને તેથી જે ભજનની નજીક જીવતા હશે ને બાપુ, એનો જ વાળ વાંકો નહીં થાય. નકર દેવાજ પંડિતે લખ્યું છે બાપુ. હાલો હાલો થોડુંક સેટિંગ કરો ને. દેવાજ પંડિતે લખ્યું છે બાપુ કે બાર બાર ગાવે દીવા બળશે. દીવા એટલે ઘાસલેટના નહીં. આવા હરિદાસ બાપુ જેવા કોઈ આવા ધૂણી ધખાવીને બેઠા હશે ને, એવા બાર બાર ગાવે એવા સંતો મહાપુરુષો બેઠા હશે. હા, બાકી ડટણસો પટણ ને માયાસો મીટણ થઈ જાય, વારે નહીં લાગે. હા, જેવું જ પડે બાપુ. ધરતીકંપ આવ્યો ત્યારે તમારા આમ આમ જો આ હૃદય માથે હાથ મૂકીને કયો કેટલું ભજન કર્યું. ભગવાન એનોય છે સાહેબ. હજી તો એ ખાલી મિસ કોલ જ મારે છે, ફોન તો કર્યો જ નથી. ફોન જેદી કરશે ને તેથી ભજન બાજુ વળી જવું પડશે. સંતોની નજીક રહેજો સાહેબ. હું કાયમ કહું છું કે સાધુની નજીક રહેવાથી તમે સાધુ ન થાવ તો કાંઈ નહીં, પણ બાપુ ખાલી સીધા થાય ને, સીધા થાય તો ઘણું ભાઈ, સાધુ નો થવાય તો કાંઈ નહીં. એટલે કહું છું દાન, દયા અને દાતારી, માન, મર્યાદા અને મોભો સાહેબ, વટ, વચન ને વિવેક સાહેબ, એ બધું વારસામાં હોય ને તો આવે, આના કોઈ દી વાવેતર ન હોય બાપુ. હે, આ ભજન તમે સાંભળો છો ને એટલે મને એમ થાય છે કે તમારા ક્યાંક વડવાના વારસામાં ભજન પડ્યું હોય બાપુ, નકર ભજન અટાણે ક્યાંય હાલતા નથી બાપુ. હા, વજનવાળી વસ્તુ છે સાહેબ, આ વજનવાળી પચાવવી અઘરી છે. અટાણે ચાર રોટલી વધારે ખવાઈ ગઈ હોય નથી પચતી, ભજન પચે બાપુ. આ ભજન તો સમજાઈ જાય એની મજા છે. જે સમજી ગયા એના દુનિયામાં ડંકા વાગવા માંડ્યા બાપુ. તમને એમ લાગે જલારામ વીરપુરની માલિકો જેથી ભગવાન અખિલ બ્રહ્માંડનો નાથ જેથી આવ્યો, તે ઘણા ઘણા વાતો કરતા હોય કે અખિલ બ્રહ્માંડનો નાથ ભગવાન વીરપુરમાં આવ્યો ને જલારામ ઓળખ્યા નહીં. અરે ભડકઢા, જલારામ જેવો જલારામ ઓળખે નહીં, શું વાતમાં માલ છે? કે જેને ભજન અડી ગયું હોય, જે ભજનની નજીક જીવ્યો હોય, એને એ ભગવાનને ઓળખે નહીં. ભગવાનને બાપુ ઓળખી ગયો તોય પણ વીરબાઈ માન પૂછ્યા સિવાય ન દેવાય. પણ વાત બહુ લાંબી, ટૂંકમાં કરી દઉં કે એ વીરપુરના પાદરમાં જેથી પરિબ્રહ્મ પરમાત્મા આવ્યો, અખિલ બ્રહ્માંડનો નાથ, ભજાય વ્રજાય કમંડનમ સમસ્ત પાપ ખંડનમ ચ ભક્ત તીત રંદનમ સદૈવ નંદનંદનમ સુપીસગુ સમસ્તકમ સ્વદવેણુ હસ્તકમ નંગ રંગ સાગરમ. ભગવાન કૃષ્ણ કાળિયો ઠાકર જેથી એમ કહેવાય કે સાધુનું વેશ લઈ, બાવાનું વેશ લઈ અને જેથી એ પાદરમાં આવ્યો વીરપુરની માલિકો, અને બાપુ તેથી વીરબાઈ માની માગણી કરે અને વીરબાઈ માને ખાલી પૂછવા જાય. માતાઓ બહેનો આ પ્રસંગ સાંભળજો. વીરબાઈ માને જલારામ બાપા પૂછવા જાય, વીરબાઈ માની આંખમાંથી દડ દડ આહુડા મીડ્યા જાવા. અને તેથી વીરબાઈ માને જલારામ બાપા એમ કે છે કે દેવી, સાધુ આવ્યા છે, તારી માગણી કરે છે ને તું રોવે કેમ? આપણે એને ના પાડી દી, તારે ન જવું હોય તો. તેથી વીરબાઈ માં એમ કે છે કે દેવ, મેં તમારું પડખું છેવું છે, તમે મને પૂછવા આવ્યા નહીં, તમારી ભૂલ છે, પૂછાય નહીં, હા પાડી દેવાય. આને ધર્મપત્ની કહેવાય બાપુ. બાકી બેન દીકરી મળવા આવી હોય અને કદાચ ધણી 100 રૂપિયા આપી દે અને બેન વહી જાય પછી આખું ગામ ગજવી નાખે, એને ધર્મપત્ની ન કહેવાય બાપુ. એ તો 100 રૂપિયા ભાઈ પોતાનો ભાઈ આપે ને તો એની પત્નીએ બાપુ એને 150 દેવા જોઈએ, ગાલ્યો 50 ભેળવીને હું આપું છું. અને એ વીરપુરના પાદરમાં આવ્યો બાપુ, અને જલારામ બાપા અને વીરબાઈ માની આંખમાં આહુડા મીડ્યા હવા. અને વીરબાઈમાં એટલું કીધું કે તમે પૂછવા આવ્યા ને એ તમારી ભૂલ છે, મને એટલે આહુડા આવ્યા, તમારું પડખું છે એવું છે બાપુ. હે હા હા. અને જલારામ ઓળખે નહીં. અને એ જલારામ બાપાએ વીરપુરની માલિકો જેથી વીરબાઈ માનો હાથો હાથ હાથ હોપી દીધો. આંગળી સીંધે કોઈ સ્ત્રીને તો કાપે એનો હાથ, પણ જલારામ હોપી દે વીરબાઈ માનો હાથ ઈ દીધી. અને ભગવાન કૃષ્ણ કાળિયો ઠાકર વીરબાઈ માન લઈને નીકળ્યો ને પાદરીમાં આવ્યો ને પછી હલવાણો હો. આયા તો ભગવાનને મૂંઝવા, સંતોએ ભગવાનને મૂંઝવા છે. એણે એવા ભજન કર્યા બાપુ, અને પછી ભગવાન એવો મૂંઝાણો છે, એ જોડીને ઝંડો આપી અને કે પાણી ભરવા જાઉં છું કરીને ગયો, એ ગયો, પાછો નથી આવ્યો.
હા, અને તેથી આયા વીરપા વીરબાઈ માં રાહ જોઈને ઊભા છે. અને કહેવાય કે સતાધારની માલિકો જેથી દુધુમી ડગારા વાગવા મળ્યા, ઝાલરું મળી વાગવા એની હાથે ધાડ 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 નગારા મળ્યા વાગવા, ઝાલરું એની હાથે વાગવા મળી. અને તેથી ગીગડો પીર સતાધારની માલિકોર એમ કહેવાય ખડખડાટ દાંત મળ્યો કાઢવા. અને સેવકોએ પૂછ્યું છું કે હે પીર, હે ગીગડા પીર, તું કેમ હસે છે? અને તેથી ગીગડા પીરે સતાધારમાં કીધું તું કે બીજ કે જબુ કે મોતીડું પરોવાય તો પરોવી લે પાનબાઈ. એ આજ સાર્થક કરી દીધું જલારામ બાપાએ, વીરપુરની માલિકોર મોતીડું પરોવી લીધું. ભલામણા વાતનો જ્યાં પ્રાચ આવે ને ત્યાં તાલી પાડજો, કારણ કે હથેળીમાં વાળ નહીં, ગધેડાને ગાળ નહીં, ઉંદરને ઉછાળો નહીં, મીંદડીને માળો નહીં. હથેળીમાં વાળ નહીં, હથેળીમાં વાળ ભગવાને નથી આપ્યા. એક જણો મન કહેતો, મન કે પ્રફુલભાઈ હથેળીમાં વાળ આપ્યા હોત તો શું વાંધો હતો? મેં કીધું મોઢું ધોઈ પીસડો મારતા એવું ન લાગે. હે, હથેળીમાં વાળ નહીં, ગધેડાને ગાળ નહીં, ઉંદરને ઉછાળો નહીં, મીંદડીને માળો નહીં, હંસ ક્યાંય કાળો નહીં, કુંવારાને હાળો નહીં. હોય તો આપણને ખબર ન હોય. હા હા, એમ કુંવારાને હાળો નહીં, મીંદડીને માળો નહીં, ડુંગર ક્યાંય નરમ નહીં, ગુલ્ફી ક્યાંય ગરમ નહીં, ફૂલમાં ક્યાંય હાંધો નહીં. ક્યાંક મોજ આવે ને તાલી પાડો ને તો કાંઈ વાંધો નહીં. હા, એમાં કકડતા રહ્યો તો મજા આવશે સાહેબ.